टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હજી તો માર્ચ મહિનો મધ્યાહને પણ નથી પહોંચ્યો અને ગરમીનો પારો પોતાનો પાવર બતાવી રહ્યો છે. એવામાં અત્યારથી અસહ્ય બની રહેલી આ ગરમીની સિઝનમાં લૂથી બચવા શું કરવું તે હું તમને જણાવું. નમસ્કાર, newscapital સાથે હું છું મિત. સૌથી પહેલાં તો એ જાણી લો કે લૂ એટલે કે હીટ વેવના લક્ષણો શું છે. તો માથું દુખવું, પગની પિંડીઓમાં એટલે કે પગના ઘૂંટણથી લઈને પગના પંજા સુધીના ભાગમાં દુખાવો થવો, ઉલટી થવી, ઉબકા આવવા, ચક્કર આવવા, આંખે અંધારા આવવા કે પછી ગભરામણ થવી લૂના લક્ષણો છે. આ સિવાય શરીરનું તાપમાન વધી જવું, શરીરમાંથી પાણીનું લેવલ ઓછું થઈ જવું કે અતિશય તરસ લાગવી તે પણ લૂ લાગવાના લક્ષણો છે. ઉપરાંત વ્યક્તિને ખેંચ આવવી કે તેનું બેભાન થઈ જવું તે પણ લૂ લાગવાના જ લક્ષણો છે કે જે અતિ ગંભીર કિસ્સામાં બને છે. જો તમે પણ આ પૈકીના કોઈ પણ લક્ષણો અનુભવી રહ્યા હોવ તો તાત્કાલિકપણે ડૉક્ટરને કન્સલ્ટ કરો અને આ કેટલીક ટિપ્સને ફોલો કરો. ટીપ નંબર એક, જો શક્ય હોય તો દિવસના સમયે અગિયારથી ચારમાં બહાર નીકળવાનું અવોઇડ કરો, કારણ કે આ એવો સમય છે જ્યારે સૂર્ય દેવતા આપણા માથા પર હોય છે. ટીપ નંબર બે, રસોઈ બનાવતી વખતે ઘરના બારી બારણા ખુલ્લા રાખો, જેથી કરીને રસોઈ કરતા સમયે ગેસની ગરમીની અસર તમને ઓછી થાય અને રસોઈ ઘરમાં હવાની ફેરબદલ થાય. ટીપ નંબર ત્રણ, જો તમે ક્યાંય બહાર જઈ રહ્યા છો તો ઘાટા રંગના એટલે કે ડાર્ક કલરના કપડાં તેમજ ફિટ કપડાં પહેરવાનું ટાળો અને બને તેટલા લાઇટ કલર અને ખુલતા કપડાં પહેરો અને ગરમીથી બચવા પોતાની સાથે ચશ્મા, છત્રી અને ટોપી રાખો અને જો શક્ય હોય તો બૂટ પહેરીને જ બહાર નીકળો. ટીપ નંબર ચાર, જો તમે ડ્રાઈવ કરો છો અને ક્યાંય સિગ્નલ પર કે ટ્રાફિકમાં ઊભા રહો છો તો બને તેટલું મોટા વાહનોથી દૂર ઊભા રહો, કારણ કે તે વાહનની ગરમીથી પણ તમને લૂ લાગવાની શક્યતાઓ છે. ટીપ નંબર પાંચ, ગરમીના દિવસોમાં ઓઆરએસ, લીંબુ પાણી, શેરડીનો રસ, કાચી કેરીનું શરબત અને ખાસ કરીને પાણી જેવા પ્રવાહીઓ ભરપૂર માત્રામાં પીઓ અને તમારા કાર્યસ્થળ એટલે કે વર્ક પ્લેસ પર પણ પાણીની પૂરતી વ્યવસ્થા રાખો. તો આ છે કેટલીક ટિપ્સ કે જેનાથી તમે કાળઝાળ ગરમીમાં લૂના શિકાર થવાથી બચી શકો છો. અને હા, આ ઉપરાંત આપણી આસપાસના અબોલ જીવો માટે આવી ગરમીમાં પીવાના પાણીની વ્યવસ્થા કરવાનું ન ભૂલતા, કેમ કે ગરમીમાં લૂ માત્ર માણસોને જ નહીં પશુ પક્ષીઓને પણ લાગે છે. ધન્યવાદ.